નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ઝીરો કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે ઝીરો કાર્યક્રમમાં વાત કરવાની છે કે એક બાજુ જે રીતે Gujarat માં અત્યારે રાજકીય એપિસેન્ટર Gujarat બની ગયું હોય તે પરિસ્થિતિ નિર્માણ થવા પામ્યું છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખને લઈને ક્યાંક ચર્ચાઓ તો જોવા મળી રહી છે, પરંતુ ક્યાંક નામ હજુ પણ સામે આવતું નથી. સી આર પાટીલના પ્રદેશ પ્રમુખને લઈને પાંચ વર્ષ તો પૂરા થઈ ગયા, પણ તેની સાથે આ વખતે વિપક્ષ મજબૂત રીતે તૈયાર થયો હોય તેવી પણ પરિસ્થિતિ નિર્માણ થયું છે. જે પ્રમાણે લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ કહ્યું હતું કે અત્યારે હાલ તો અમે વિપક્ષમાં આવી ગયા છીએ, પણ તેની સાથે હવે અમે Gujarat જીતીને બતાવીશું. તે જ અનુસાર ચોથી મુલાકાત જે રાહુલ ગાંધીની ચાર મહિનામાં જોવા મળી રહી છે તે પણ ક્યાંક એમ કહેવાય ને કે ના મહત્વની મુલાકાત પણ અત્યારે તો જોવા મળી રહી છે. તો સાથે જ્યારે Gujarat ની વાત કરીએ તો ત્રીજો પક્ષ એક્ટિવ થઈ ગયો છે. ગોપાલ ઇટાલિયા કે જે વિસાવદરથી જીતી ગયા અને ત્યારબાદ અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન Gujarat ની મુલાકાતે આવ્યા હતા. વિજયોત્સવ તો મનાવ્યો, પરંતુ તેની સાથે ચૈતર વસાવાના સમર્થનમાં જે પ્રમાણે શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું તે પણ ઘણું મહત્વનું અત્યારે તો સાબિત થઈ રહ્યું છે. ત્યારે વિપક્ષ અને સત્તાપક્ષને લઈને ચર્ચા વિચારણા કરવી છે અને જે પ્રમાણે Gujarat અત્યારે રાજકીય એપિસેન્ટર બની ગયું છે તેના લઈને પણ ચર્ચા વિચારણા કરવાની છે. અને આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે પ્રશાંતભાઈ ગઢવી કે જેઓ રાજકીય વિશ્લેષક છે અને kundanvyas કે જેઓ જન્મભૂમિ ગ્રુપના ગ્રુપ એડિટર છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. કુંદનભાઈ, જે પ્રમાણે રાહુલ ગાંધીની ચાર મહિનામાં ચોથી મુલાકાત જોવા મળી રહી છે, આ મુલાકાતને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
આમાં મને આશ્ચર્ય બિલકુલ નથી, કારણ કે જ્યારથી રાહુલ ગાંધીએ નક્કી કર્યું કે મારે Gujarat માં પાછું સ્ટેબેક કરવું છે. જુઓ, દરેક ઇલેક્શનમાં પેટા ચૂંટણીમાં કોંગ્રેસને હાર હાર ખમવી પડી છે અને એટલા માટે જ અરવિંદ કેજરીવાલે આપના ઉપર વધુ ધ્યાન Gujarat માં રાખ્યું છે. મોદી પ્રાઇમ મિનિસ્ટર Gujarat ના હોવાથી એમને વધારે ફટકો જો Gujarat માં પડે તો એની અસર આખા દેશમાં પડે. એટલે આ લોકો માટે, કોંગ્રેસ માટે કે આપ માટે આ એક મોટો પ્રેસ્ટીજનો સવાલ છે, સર્વાઈવલનો સવાલ છે અને મોદી અને Gujarat ની ટીમ માટે પણ પ્રેસ્ટીજનો સવાલ છે. એટલા માટે Gujarat ને એપી સેન્ટર બનાવ્યું છે. એના ઉપર ટાર્ગેટ Gujarat ઉપર જ છે, અત્યારે Gujarat ઉપર છે કે આ આપણે ગમે તેમ કરીને જીતવું જોઈએ Gujarat, તો જ બીજા રાજ્યોમાં એની અસર પડી શકે. એ એટલે એમાં જો Gujarat એમાં આવતા હોય Gujarat ઉપર, તેમાં કોઈ આશ્ચર્ય નથી બિલકુલ. અને એટલા માટે હવે કોંગ્રેસને એમ લાગે છે કે આપ જો એક સીટ જીતી શકતા હોય તો Gujarat માં કોઈ વિકલ્પ સરકાર નથી, વિકલ્પ પક્ષ નથી કોઈ, તો એના માટે કોંગ્રેસ વિકલ્પ બની શકે છે.
પણ
કોંગ્રેસના વર્કર્સ છે, એનું વોટ બેંક છે, તો એ અત્યારે આપ ખેંચી જાય છે. અરવિંદ કેજરીવાલ વોટ બેંક લઈને વિકલ્પ બને છે આનો ભાજપનો, એની જગ્યાએ Gujarat કોંગ્રેસમાં સારો સ્કોપ છે એમ માનીને એના ઉપર ધ્યાન રાખે છે. અને જે પુલ તૂટ્યાની ઘટના થઈ, પીડિતોની ઘટના થઈ, આવી બધી જે એક વોટ બેંક કોંગ્રેસે ગુમાવી છે એ પાછી લેવા માટે પ્રયાસ કરે છે. એટલે એમાં કોઈ આશ્ચર્ય નથી. હવે બીજેપી કેવી રીતે એને કાઉન્ટર કરે છે, કારણ કે એક તો હકીકત છે,
પણ લાગે છે કે ના, અત્યારે હાલ Gujarat ની જે પરિસ્થિતિ જોવા મળી રહી છે તેમાં ત્રીજા પક્ષને એક્સેપ્ટ કરશે તેમ?
કોઈ વિકલ્પ નથી, કરવું જ જોઈએ. લોકોને જો બીજાને વોટ આપવો હોય તો કોણ પક્ષ છે ત્યાં આગળ? ઓનલી આમ આદમી આપે, એના કરતા કે કોંગ્રેસ સારી. એટલે કોંગ્રેસની વોટ બેંક પહેલેથી છે, આટલા વર્ષોથી છે, એ પાછી મેળવવાના આ પ્રયાસ થાય છે.
ઓકે પ્રશાંતભાઈ, જે પ્રમાણે ચાર મહિનામાં ચોથી મુલાકાત જ્યાં રાહુલ ગાંધીની જોવા મળી રહી છે, આપ આ મુલાકાતને કઈ રીતે જોઈ રહ્યા છો?
રાહુલ ગાંધીએ આમ તો બાવીસની ચૂંટણી પહેલા દ્વારકા ડિક્લેરેશન, પછી બાવીસની ચૂંટણી પછી સાવ સુષુપ્ત અવસ્થામાં કોંગ્રેસ ગઈ, અચાનકથી રોગ પકડાયો કે ભાઈ મારે ત્યાં ભીષણ છે, મારે ત્યાં કુંભકર્ણ છે, એ બધું કર્યા પહેલા ચાર મહિના પહેલા પણ રાહુલ ગાંધી એકવાર આવ્યા હતા અને એ દિવસે ઠોકી ઠોકીને કહીને ગયા હતા કે હવે અમે Gujarat ને જીતવા માટે જે કરવું પડે બધું કરીશું, બે પાંચ દસ પચાસ ને કાઢવા પડે તો કાઢી મૂકશું, આમ કરશું તેમ કરશું. ચાર મહિના થયા, રાહુલ ગાંધીથી મોટું તો કોંગ્રેસમાં કોઈ છે નહીં, એટલે ખડગેજી, રાહુલ ગાંધી, સોનિયા ગાંધી, તો કોઈ સ્ટ્રોંગ બોલ્ડ ડિસિઝન લેવું હોય તો વાર કેટલી લાગે? તો ચાર મહિનામાં કોઈ ડિસિઝન લીધું નહીં. એમને કદાચ જે તે વખતે શક્તિસિંહને કેવડાવ્યું હોય રાજીનામું આપવાનું, એ પણ શક્તિસિંહે પેટા ચૂંટણીની રાહ જોઈ. એટલે જે એક્શન ઓન ગ્રાઉન્ડ દેખાવી જોઈએ, જેમ આજે ભારતીય જનતા પાર્ટીએ જાહેર કર્યું ઓપરેશન સિંદૂર, હર ઘર સિંદૂર, તો ઓપરેશન સિંદૂરની વિજય યાત્રા આખા દેશમાં આમ ઝંડે ઝંડા તમે જુઓ તો લહેરાવા માંડ્યા અને બધી જગ્યાએ નાનામાં નાનો કાર્યકરથી માંડીને સંસદ સભ્ય સુધી લોકો રોડ ઉપર દેખાવા માંડ્યા. તો કોંગ્રેસે ક્યારેય આ ચૂંટણી જીતવી છે, Gujarat માં પગ પેસારો કરવો છે, એવો એક પ્રયત્ન રોડ ઉપર ઉભા રહી અને એક ખાલી સામાન્ય રેલી પણ એમણે કાઢી છે, જન રેલી, બધું ભૂલી જાઓ, છેલ્લા પાંચ વર્ષમાં યજ્ઞ આપણે ચર્ચા કરીએ છીએ, એમાં એક એવી રેલી બતાવો કે જે કોંગ્રેસે ઊભી કરી હોય કે ભાઈ ભારતીય અત્યારની સરકારથી ત્રસ્ત થયેલા લોકો શેનાથી ત્રસ્ત થયા છે? ખાડાથી, રોડથી, બ્રિજથી, ભ્રષ્ટાચારથી, દમનથી, આ તે બધી જ એન્ટી ઇન્કમબન્સી છે. એનું એક બેનર બનાવીને ખાલી કે ભાઈ અમે કશું નહીં તો મૌન રેલી, ખાલી કોર્પોરેશન વિધાનસભામાં બેનરો કે લોકસભામાં બેનરો બતાવીને, ફ્લિપકાર્ટ બતાવીને એ વિરોધ નથી થતો. વિરોધ ડિબેટ પૂરતો સીમિત નથી રહેતો, તમારે રોડ ઉપર લોકોને પણ બતાવવું પડશે. એટલે રાહુલ ગાંધી ચાર મહિનામાં ચોથી વાર આવી અને એક્શન શું લીધી એમ બતાવો. એ પોતે બી આવે, ચલો એમની લાગણી છે, એ આખા દેશના સર્વોચ્ચ નેતા જ એમના પક્ષના, એમની લાગણી હોય કે દરેક રાજ્યમાં એમની ફૂટપ્રિન્ટ સારામાં સારી બને. પણ પછી શું, રાહુલ ગાંધીના ગયા પછી અહીંયા ગ્રાઉન્ડ ઉપરના એક્શન દેખાય ના એના કોંગ્રેસી કાર્યકરોમાં તમને એ ઉર્જા દેખાય? ખાલી દર વખતે રાહુલ ગાંધી આવશે તો ઉર્જા નહીં એમનામાં આવી જાય, અચાનક પ્રાણ નહીં ફૂંકાઈ જાય એમ. એટલે એના માટે કાર્યકરોને એક કાં તો એમ્પાવર કરવા પડશે, સાચા હીરાની પરખ કરી સાચા હીરાને ક્યાંક આગળ કરવા પડશે કે ભાઈ તમે કરો, પાછળ આખી કોંગ્રેસ બેઠી છે. કોઈ એવી જવાબદારી લેવા તૈયાર છે કે તમે કોઈ કાર્યક્રમ યોજો, ચલો ભાજપ વિરોધી, સરકાર વિરોધી, જે રીતે ગોપાલ ઇટાલિયા, હું કહું છું ભલે એક વિધાનસભા જીતી ગયા, પણ એમ ચૈતર વસાવાનો આપણો દાખલો લઈ લઈએ તો એમને ત્યાં જે કંઈ થયું, આખી આમ આદમી પાર્ટી ત્યાં પહોંચી ગઈ, લોકોએ ત્યાં એમના એમના સમર્થનમાં આવી ગયા. નોન આપ કાર્યકરો, જે કાર્યકરો પણ નથી આમ આદમીના, એ લોકો પણ એના સમર્થનમાં સમાજમાંથી જોડાણા. તો કોંગ્રેસ તો એસસી એસટી ઓબીસી માઇનોરિટીની મસીહા કહેવાતી એક જમાનામાં, તો એકવાર એમ રોડ ઉપર આવીને ઊભી રહે કે ત્રીસ વર્ષથી અમે સત્તામાં નથી અને આ વખતે અમારે સત્તામાં આવવું છે, એના માટે અમારે શું કરવું પડે, એકવાર ચાર રસ્તા ઉપર આવીને ઉભા રહે, અમદાવાદના, બરોડાના, અરે રાજકોટના, અરે કોઈ ગામડાના, જિલ્લા તાલુકા બોલો, ચલો એમ આ કરવું પડે. એ એ કરવાની વિલ જે હોવી જોઈએ એ વિલ મને લાગે છે રાહુલ ગાંધી સિવાય કોઈ નામ છે જ નહીં કોંગ્રેસમાં. બીજા રાજ્યોમાં કદાચ હશે, પણ Gujarat કોંગ્રેસના કોઈ નેતામાં વિલ નથી દેખાતી. ખાલી વિધાનસભામાં વિરોધ અને મીડિયામાં બાઇટ્સ આપી દેવાથી વિરોધ નથી થતો. હા, કદાચ એમના મુદ્દા સાચા છે, હું માનું છું, એ મુદ્દાથી લગભગ એ બધા પરિચિત છે કે સારામાં સારો મુદ્દો છે, પણ એ મુદ્દાને વોટમાં કન્વર્ટ કરવા માટે લોકોનું મન જીતવું પડે, લોકોનો એક વિશ્વાસ જીતવો પડે. વિશ્વાસ ક્યારે આવશે? કારણ કે અત્યારે તકલીફ શું થઈ છે, છેલ્લા પાંચ સાત વર્ષમાં લગભગ પચાસેક જેટલા ધારાસભ્યો, બે પાંચ જેટલા સંસદ સભ્યો કોંગ્રેસ છોડીને ભાજપમાં જતા રહ્યા. એટલે લોકોને પણ એક કે ભાઈ અમે વોટ તમને કોંગ્રેસના બેનર ઉપર કે તમારા વ્યક્તિગત બેનર ઉપર આપીએ છીએ અને તમે જઈને સત્તા પક્ષના ખોળામાં બેસી જાઓ છો. એટલે પછી આવી પરિસ્થિતિમાં એક વિશ્વાસ ગુમાઈ ચૂક્યા છે. એટલે એક તો વિશ્વાસ દ્રઢ બનાવવો પડશે. બીજું, ચોક્કસ મુદ્દા માટે ચોક્કસ એક આંદોલન કરવું પડે. જે દરેક રાજકીય પાર્ટી આંદોલનથી ઊભી થાય છે, દરેક પાર્ટી આંદોલન થકી સત્તામાં આવે છે. તો એવા કયા આંદોલન છેલ્લા ત્રીસ વર્ષમાં કોંગ્રેસે મુહિમની જેમ ઉપાડ્યા હોય? નાના નાના ગણી લો, ચલો પાંચ, એવા કોઈ મુહિમ નથી ઉપાડી. અને એટલા માટે ક્યાંક ને ક્યાંક બીજું પ્રજાનો સંપર્ક સંપૂર્ણ ખોરવાઈ ગયો છે. એ હજી પણ બીએસએનએલના ટુ જી નેટવર્કમાં જીવે છે. આપણે ટુ જી નેટવર્ક મોબાઈલમાં હોય ને તો એમાં વેબસાઇટ ઓપન ના થાય, સારામાં સારી તમે ગૂગલ કરો તો ઓપન ના થાય. એટલે પ્રજા સંપર્ક સાવ સંપર્ક વિહોણા થઈ ગયા છે. એ એ ટાવર જે મોબાઈલના ખોવાઈ જાય નેટવર્ક વિહોણા, એમાં નેટવર્ક વિહોણું કોંગ્રેસ થઈ ગયું છે. તમે યજ્ઞ જે વિસ્તારમાં રહો છો અથવા મારા મિત્ર કુંદનભાઈ અત્યારે જે વિસ્તારમાં બેઠા છે અથવા એ જ્યાં રહે છે ત્યાં છેલ્લે કોંગ્રેસનો કયો કાર્યકર, કયો એમનો ત્યાંનો વોર્ડનો કે જિલ્લાનો પ્રમુખ આવીને એમની મુલાકાત કરી ગયો કે અમને તમારી સોસાયટીમાં એક મિટિંગ કરી આપો, ગ્રુપ મિટિંગ કરવી છે અમારે? ઘણી બધી ભાજપ તો રોજે રોજ નવું વય વંદના યોજના, મતદાર સુધારણા યોજના, મોદી સાહેબના સુશાસનના અગિયાર વર્ષ, બીજું ત્રીજું, રોજ નવા કાર્યક્રમ. આ અમને કેમ યાદ છે કે સોસાયટીના વોટ્સએપ ગ્રુપમાં ફરતું થઈ ગયું છે આ વસ્તુ કે અમે ભાજપવાળા આવવા માંગે છે અને તમને મળવા માંગે છે. એમ તમારે ત્યાં કોણ છેલ્લે કોંગ્રેસનો કયો નેતા, કયો કાર્યકર, કયું ગ્રુપ આવી અને આવી વાતો કરતું થયું અમારે તમને મળવું છે ને એકવાર અમને તક આપો, અમારે તમારા ઘરની ચા પીવી છે, હાલો મારે ચા પીવડાવી છે, મારે મારા ઘરે કોંગ્રેસના પચાસ કાર્યકરને મારે ચા નાસ્તો કરાવવો છે. હું ઓપન કહું છું, નિર્માણ ન્યૂઝની ડિબેટથી કહું છું, કોંગ્રેસના પચાસ કાર્યકરો મારા ઘરે આવે, હું ચા નાસ્તો કરાવીશ. કેટલા દિવસ? હજી બીજી ડિબેટ તમે આજથી મહિના પછી કરજો નિર્માણની, મારા મારી જોડે કોઈ નહીં આવ્યું હોય એ વાતને સાંભળીને.
જી
એમ જનસંપર્ક થોડો રાખવો પડશે. જે અત્યારે સંપર્ક વિહોણા થયા છે એની પાછળનું કારણ માત્ર એક જ છે કે અત્યારે બની બેઠેલા નેતાઓ જે ગ્રુપિઝમની વચ્ચે હજી પણ જીવે છે, જે નીચેના કાર્યકરોને ઉપર નથી આવવા દેતા, એમનું સાંભળતા નથી, એમના પ્રમાણે કાર્ય પદ્ધતિ બદલતા નથી. એટલા માટે મને લાગે છે કે આ અવસ્થા ક્યાં સુધી ચર્ચા આપણે કરવી ને હવે તો એની અમને શરમ આવે છે.
બિલકુલ સાચી વાત છે અને એટલા માટે જ એમ થાય છે ને કુંદનભાઈ, જે પ્રમાણે આ પહેલા જે કોંગ્રેસનું જે એક જે મનોમંથન થયું હતું તેમાં પણ રાહુલ ગાંધીએ એમ કહ્યું હતું કે વીસ પચીસ સારા કોંગ્રેસી છે, બરાબર છે, તેમને અમે રાખીશું, અન્ય જે પણ છે તેને અમે કાઢી નાખીશું, એક નવી કોંગ્રેસ બનાવીશું, એક યુથ કોંગ્રેસ બનાવીશું. પણ ચાર મહિના થઈ ગયા એ વાતના, પરંતુ હજુ સુધી એમાં કંઈ જ કોઈ ફેરફાર જોવા મળ્યો નથી.
પ્રશાંત પ્રશાંતભાઈની વાત બિલકુલ સાચી છે કે જનસંપર્ક તૂટી ગયો છે અને હાઈકમાન્ડ જે કહેશે તે જ એક ફાઇનલ ઓર્ડર થઈ જાય છે. અને આ જે પહેલી વખત એમણે એમ કબૂલ કર્યું, બે ચીજ કબૂલ કરી રાહુલ ગાંધીએ. એક તો એ કે એમણે દલિતોને અને પછાત જાતિઓને ઇગ્નોર કરી. એમને અત્યારે હવે જે કાસ્ટ બેઝિસ ઉપર પોપ્યુલેશન કરવાની વાત કરે છે તો એ અત્યારે એમને યાદ આવે છે. બીજું, એમણે આજે આણંદમાં જે એમ કહ્યું કે ભાઈ હવે અમે કેન્ડિડેટ નક્કી કરવા પહેલા કાર્યકરોના અભિપ્રાય લેશું, એમનો મત લેશું અને એ પછી કાર્યકર નક્કી કરશે કે કોને ઉમેદવાર બનાવવા ચૂંટણીમાં, તો જ કાર્યકરો એ કાર્યરત થાય. કાર્યકર એટલે એને કાર્ય કરવાનું મન થાય અને એ લોકો આગળ આવી શકે. જો આ બેઝિક સુધારો જે પાયાનો છે એ ન કરે અને કાર્યકરો જ જનસંપર્ક જાળવી શકે નેતાઓએ તો આવીને એમને નેતાગીરી આપવાની હોય કે કોઈ પણ આંદોલન કરવાનું હોય તો કાર્યકરોના ઉપર જ મુખ્ય આધાર છે. માત્ર ભાડૂતી કાર્યકરો આ કરી શકે નહીં. એટલે જે સંનિષ્ઠ કાર્યકરો છે એમને પ્રોત્સાહિત કરવાને, એમને રક્ષણ અને નેતૃત્વ આપવાની સૌથી પહેલા જરૂર છે. આજે પહેલી વખત એમણે એમ કબૂલ કર્યું છે કે અમે કાર્યકરો, હવે જોવાનું એ છે કે વચન પાળે છે કે નહીં, કાર્યકરોને પ્રોત્સાહિત કરીને આગળ વધીને એમના એમને લોકોને એમ લાગવું જોઈએ કે આ કાર્યકર કામનો છે. કોંગ્રેસના નેતા નેતાઓને તો લાગે, હાઈકમાન્ડને તો લાગે, પણ લોકોને જ્યાં સુધી કોઈ પણ પ્રસંગ હોય, કોઈ પણ પ્રોબ્લેમ હોય તો કયા કાર્યકર પાસે જાય કે જે કાર્યકર એમનું કામ કરી શકે, એમનો અવાજ ઉઠાવી શકે, એવા હોવા જોઈએ. એટલે પાયામાં જ્યારે વોટ બેંક જો વાત કરો છો અધર કે અમે કાસ્ટ બેઝિસ ઉપર આગળ વધવા માંગીએ છીએ, પણ તમે એના માટે પણ કાર્યકરોને જ મહત્વ આપવું પડશે. લોકોને ખબર પડે કે કોંગ્રેસનો અવાજ કાર્યકરોમાં છે. એ જો કરી શકે તો જ થઈ શકે. અને એ હું સંપૂર્ણ સંમત છું પ્રશાંતભાઈ સાથે કે જનસંપર્ક તૂટી ગયો છે. એનું કારણ એક જ છે કે કાર્યકરોને એમણે પ્રોત્સાહિત કર્યા નથી, એમને આગળ આવવા દીધા નથી, અને માત્ર ચૂંટેલા જે હોય, નક્કી કરેલા હોય, એમને તમે ઉમેદવાર બનાવો, એમને તમે પ્રાદેશિક નેતા કયા છે આજે કોંગ્રેસ કોંગ્રેસ પાસે?
બિલકુલ
તમે રાહુલ ગાંધી બિહાર જઈને નેતાગીરી કરે, ત્યાં પણ પ્રાદેશિક નેતાઓનો અભાવ છે. એટલા માટે અખિલેશ યાદવ અને બીજા જે પક્ષો છે, વૈપક વૈકલ્પિક પક્ષો છે, એમના ઉપર આધાર રાખવો પડે છે. તો જ્યાં સુધી કાર્યકરોને, જે કોંગ્રેસના કાર્યકરો મૂળ છે, એમને મહત્વ અપાય નહીં, એમને આગળ કરાય નહીં, આગલી હરોળમાં લેવાય નહીં, ત્યાં સુધી કોંગ્રેસ કાંઈ કરી શકે નહીં. હવે એમ કહેવા કહેવા લાગ્યા છે, કારણ કે Gujarat માં ચૂંટણી લડવા માટે એમણે પોતાના અસ્તિત્વનો પણ સવાલ છે.
બિલકુલ.
એટલે હવે મંજૂરી કરે, જોઈએ કે કેટલા આગળ વધે છે, કેટલી જવાબદારી કાર્યકરોને આપે છે, એના ઉપર કોંગ્રેસના ભવિષ્ય.
પણ એક બાજુ જે રીતે તમે કહ્યું કે ના, કોંગ્રેસનું અત્યારે સંગઠન નથી, પાયાના કાર્યકર્તાઓ પણ અત્યારે હાલ તો જોવા તો મળે છે, પ્રદેશ નેતાઓ પણ ક્યાંક નથી, તો આમ આદમી પાર્ટી અત્યારે હાલ તો પોતાનું સંગઠન બનાવવામાં અત્યારે આતુર બની ગયું છે. અત્યારે ગમે તે જગ્યાએ ગમે તે વિસ્તારમાં એ જાય છે કે ના, અત્યારે હાલ ગમે તેમ કહીને અમે અમારું પ્રદેશ નેતૃત્વ કેવી રીતે ડેવલપ કરીએ તેની ઉપર કાર્ય કરી રહ્યા છે. પણ લાગે છે કે ના, Gujarat ની જો વાત કરીએ તો Gujarat માં અત્યાર સુધી ત્રીજો પક્ષ ચાલ્યો નથી અત્યાર સુધીની રાજનીતિમાં, તો આ ત્રીજો પક્ષ સક્સેસફુલ જશે કારણ કે એ લોકો દિલ્હી નથી બચાવી શક્યા. તો હવે Gujarat માં પગ પેસારો એ શક્ય છે ખરી? આ તો એક જીત, ખાલી વિસાવદરની જીત થઈ છે તેમાં અત્યારે તો તે લોકો લોકસભા સોરી વિધાનસભામાં એન્ટ્રી કરવાની વિચાર કરે છે. આપ તેને પણ કઈ રીતે જુઓ છો?
કુંદનભાઈ?
હા જી હા, બરોબર છે. કારણ કે તમે જો કાર્યકરો જો એમને ઠોકી બેસાડો ઉપરથી કેન્ડિડેટ, તો તમારો કોઈ કાર્યકર એના માટે કામ કરવાના જ નથી. અને એના માટે જનસંપર્ક જાળવવા માટે જે પણ ઇસ્યુ હોય, ભ્રષ્ટાચારનો હોય, પુલ પડી ગયા એનો હોય, તો તમારે પીડિતોને ખાલી મળી લીધો અને બાય બાય કરીને દિલ્હી ગયા એ ના ચાલે. તમારે you to be active in the field. તમારે મોરચામાં ઊભા રહેવું જોઈએ બહાર અને લોકોને લાગવું જોઈએ કે આ એક પાર્ટી છે, અમારો અવાજ ઉઠાવે છે. અરવિંદ કેજરીવાલે આવીને ઉઠાવ્યો તો એ દર વખતે જીત્યા એમના કેન્ડિડેટ. એટલે એ એના ઉપરથી કોંગ્રેસે શીખ લેવાની છે કે માત્ર ભાષણો કરીને કે સૂત્રો પોકારીને થઈ શકે નહીં. આ તમારી પાઠશાળા જો હોય તો તમારે એને એકચ્યુઅલી વર્કિંગ પાઠશાળા બનાવવી જોઈએ અને પ્રેક્ટિકલ બનવું જોઈએ, તો જ થઈ શકશે.
ઓકે, બિલકુલ
નહીં તો આ વિધાનસભા હોય કે લોકસભા હોય, એમાં કોઈ આશા રાખવી વ્યર્થ છે.
બિલકુલ બિલકુલ. ભારતીય જનતા પાર્ટીનું પ્રદેશ પ્રમુખનું કોકડું હજુ પણ પ્રશાંતભાઈ ગૂંચવાયું છે, આપ તેને પણ કઈ રીતે જોઈ રહ્યા છો પ્રશાંતભાઈ? તો જે પ્રમાણે Gujarat ની વાત કરીએ તો Gujarat માં અત્યારે તો જે રાજકીય એપિસેન્ટર તો જોવા મળી રહ્યું છે, Gujarat માં જે પરિસ્થિતિ સામે આવી છે ક્યાંક તેને લઈને પણ અત્યારે સવાલ પણ યથાવત જોવા મળી રહ્યો છે, કારણ કે એક બાજુ કોંગ્રેસ જે પાઠશાળા ચલાવે છે, બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીને લઈને પણ અત્યારે તો જે ક્વેશ્ચન જોવા મળી રહ્યો છે, ત્યારે હવે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તેને લઈને તો સવાલ છે. પ્રશાંતભાઈ, ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખને લઈને કોકડું હજુ પણ ગૂંચવાયું છે, કઈ રીતે જોઈ રહ્યા છો આપ?
Gujarat માં જેમ કોંગ્રેસ સુષુપ્ત અવસ્થામાં છે અને અત્યાર સુધી દિલ્હી બેઠેલું કોંગ્રેસમાં Gujarat કોંગ્રેસ પ્રાયોરિટીમાં નહોતું, એમ Gujarat ભાજપ એટલે Gujarat રાજ્ય ઉપર બેઠેલી સરકાર કે ઉપર બેઠેલી ભાજપની પ્રાયોરિટીમાં નથી. કારણ કે બધાને ખબર છે Gujarat એટલે કોણ, કે ભાઈ મોદી સાહેબ ને અમિત શાહ સાહેબ, અને એમના ઈશારે કોણ ચાલે છે, તો કે અહીંની આખી સરકાર ચાલે છે. એટલે અહીંની સરકારનું આમે કશું બહુ વજન પડતું નથી બીજી કોઈ રીતે, એટલે કોઈ પ્રાયોરિટી નથી. અને કદાચ ના બદલ્યા પ્રદેશ પ્રમુખ તો Gujarat ભાજપ કોઈ સામે મોરચો, જેમ કોંગ્રેસમાં પ્રદેશ પ્રમુખ નહોતા તો કેટલાય લોકો થનગનવા માંડ્યા, અમને બનાવો અમને બનાવો. એમ ભાજપમાં હજી બીજા બે વર્ષ પ્રદેશ પ્રમુખ નહીં બનાવે ને તો એક ઊંચો અવાજ નથી કરવાના કે અમને બનાવો કે બનાવવા જોઈએ કે ના બનાવવા જોઈએ. બધા અંદર અંદર ચર્ચા કરે છે, અરે યાર બહુ ખેંચ્યું આ વખતે, અરે યાર કેટલું ખેંચવાનું છે હજી, ખબર જ નથી શું થઈ રહ્યું છે, કંઈ બોલાય નહીં, ઉપરથી આવે એ દિવસે આપણે સ્વીકારી લઈશું. આવી ચર્ચા અંદર અંદર ભાજપના કાર્યકરો કરે છે. એટલે હજી બે વર્ષ ના કરે તો કોઈ ફરક પડવાનો નથી, ના ભાજપને, ના Gujarat ની જનતાને, ના Gujarat કોંગ્રેસને. પહેલી વાત. બીજું કે મેં કીધું એમ કે ભાજપને હવે બધી બાજુ હડ્ડી થોડી ફસાઈ ગઈ છે. સત્યાવીસની ચૂંટણીના દોઢ વર્ષ પહેલા એમની સિસ્ટમ પ્રમાણે એમને મુખ્યમંત્રીનો ચહેરો બદલવાનો છે. હવે અત્યારે કયો ચહેરો પ્રદેશ પ્રમુખ તરીકે આપવો, કઈ જ્ઞાતિમાંથી આપવો? ઓબીસી, એસસી, એસસી એસટી માંથી તો આવશે નહીં. ઓબીસી માંથી હજી એવો ઉકળાટ બહાર આવ્યો નથી કે ચોપન ટકા ઓબીસી ભાજપની સામું પડી જાય જો એમને ઓબીસી માંથી ચહેરો ન મુખ્યમંત્રી ન પ્રદેશ પ્રમુખનો આપ્યો. એટલે બીજેપી બ્રાહ્મણ, જૈન અને પાટીદારમાંથી એવો કોઈ ચોક્કસ ચહેરો જે દિવસે દેખાઈ જશે કે ભાઈ ભૂપેન્દ્રભાઈને બદલી અને નવો ચહેરો મુખ્યમંત્રીનો લાવો નોન પાટીદારમાંથી, તો પાટીદાર પ્રદેશ પ્રમુખ આપણે આપી દઈએ. આવું જે દિવસે એમને આમ દેખાઈ જશે એ દિવસે. એટલે અને હજી તો એવા મૂડમાં છે કે અત્યારે ભાઈ જો અમારે સપ્ટેમ્બર મહિનામાં આરએસએસ ની લડાઈ ચાલે છે પંચોતેર વર્ષ વાળી, એ પહેલા પૂરી કરવા દો. ત્યારબાદ અમારી પાસે બિહારની ચૂંટણી છે અને રાષ્ટ્રીય અધ્યક્ષ બી અમે હજી નક્કી કરશું કોને કરશું એ જોઈ રહ્યા છે. ત્યાર પછી અમદાવાદ કોર્પોરેશન, બરોડા કોર્પોરેશન, નગરપાલિકાની ચૂંટણીઓ છે એ પૂરી કરો. જાન્યુઆરી ફેબ્રુઆરી પછી વિચાર કરશું. ત્યાં સુધી મને લાગે છે પાટીલની નેતાગીરીમાં જેમ ચાલે જેમ ચાલવા દો, કોઈ કશું બોલવાનું નથી, કંઈ કશું થવાનું નથી, એટલે પ્રાયોરિટી નથી. એટલે ભાજપના કાર્યકરોને પણ આ કહી દઉં એમ કે ઉપર બેઠેલા લોકો,
પણ પ્રશાંતભાઈ પ્રશાંતભાઈ સામે બે પક્ષ તૈયાર થયા છે તો પણ ભાજપ કઈ હલશે નહીં હવે.
એનું કારણ છે બંને પક્ષે તમે વિચાર ટાર્ગેટ બનાવી દીધો છે, એમને વિપક્ષ બનવું છે, એમને સત્તામાં આવવું જ નથી. ભગવાન માને ચોખ્ખું કહી દીધું કે અમારે Gujarat માં વિપક્ષ તરીકે કામ કરવું છે, એટલે એ તો વિપક્ષનો વોટશેર તોડવા આવ્યો છે. એનો મતલબ ક્લિયર થઈ ગયો કે બંને જણા સિગ્નલ આપી દીધી ભાજપ જ જીતવાનું છે, અમારે તો વિપક્ષની ખેંચતાણ ચાલે છે. કોંગ્રેસ એવું માનશે કે અમે સારો વિપક્ષ વિકલ્પ બનીએ, આમ આદમી પાર્ટી એવું માને છે કે ભાજપ કોંગ્રેસ એક છે એટલે વિપક્ષના વિકલ્પ તરીકે અમને ચૂંટીને લાવો. કોઈ એમ કહે છે, આમ આદમી પાર્ટી એવું કહે છે છાતી ઠોકીને કે અમારે સરકાર બનાવી છે. કોંગ્રેસ તો કોઈ બોલી જ નથી શકતું કે અમારે સરકાર બનાવી છે. એટલે ભાજપની સરકાર બનવાની છે, ભલે પછી બાણું સીટ બાણું સીટે બને, જે આપણો મેજિક ફિગર ત્રાણું નો છે, બાણું સીટનો, બાણું સીટે બને, ભાજપની સરકાર બનવાની છે એવું એ લોકો મનથી માની લીધું છે.
બિલકુલ.
એટલે કોઈ ફરક નથી પડતો. Gujarat બહુ સેફ પોલિટિકલ મેદાન છે ભાજપ માટે, અને એટલે કોઈ પણ પ્રકારના નિર્ણય કરી અને ખોટું લોકોને બીજું દુઃખ પહોંચે
તો એટલે આ ગમે તેવું એક્ટિવ થાય અને કોઈ ફરક નહીં પડે એમને ભાજપને.
શું જ ફરક નહીં પડે. ભાજપને તો આમે નથી પડવાનો, આ બેને કોઈ ફરક નહીં પડવાનો એક્ટિવ થાય તો બી, કારણ કે એ લોકોની જે વિલ હોવી જોઈએ ને સત્તા મેળવવા માટેની એક હવત્યા જ એને કહેવાય. તમને દરિયામાં નાખી દે, આજે તમને નદીમાં નાખો તો કદાચ તમે ડૂબીને બહાર આવી જશો ગમે તેમ કરીને હવત્યા મારીને, પણ દરિયામાં નાખો તો તમને ખબર હશે કે હું પાછો નથી જ આવવાનો. એમ અત્યારે એ લોકો દરિયામાં છે, પણ હવત્યા જે દેખાવા જોઈએ થોડો થોડી એમ બહાર આંગળી તમે તમે દરિયામાં તમને નાખી દીધા હોય તો તમે કેમ હાથ ઊંચા કરો, એકાદી બી આંગળી દેખાય, કોક દૂરથી બૂમ પાડે, કોક તમારા માટે પ્રયત્ન કરે કે હું જાળી નાખું, હું હોડકું મોકલું દરિયામાં બી, એવો પ્રયત્ન ક્યાંય તમને લાગે છે કોંગ્રેસમાં થતો હોય?
બિલકુલ
કુંદનભાઈ સિનિયર વ્યક્તિ છે, યજ્ઞ આપણે બે તો આની ઉપર અઢળક ચર્ચાઓ કરી ચુક્યા છે. એ પ્રયત્ન સામે અને ભાજપને જે એનો અકબંધ વોટ શેર છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
અને છેલ્લી ઘડી એક મોટમ, હા, એક મસ્ત વાત આજે નવી કરું તમને, બંને બંને બંનેને મજા આવશે. મને બધા એમ પૂછે કે ભાજપનો વોટ શેર કેટલો કુંદનભાઈ, એટલે હું કહું કે અઢાર ટકા. અઢાર ટકામાં ભાજપ જીતે છે? બિલકુલ. Gujarat માં અઢાર ટકા મુસ્લિમની વસ્તી છે, એ સૌથી મોટો ભાજપનો વોટ શેર. અઢાર ટકા નામે બીવડાવો એટલે બાકીના બ્યાસી ટકા તો વોટ આપવાના જ છે, અને એનાથી અમે જીતી ગયા. એટલે વોટ શેર માત્ર અઢાર Gujarat માં, બાકી બધો જે બી જે વોટ શેર છે ને એ ખોફનો વોટ શેર છે એમનો, એટલે ચાલે છે અને આમ જ ભક્તિ ચાલશે.
બિલકુલ બિલકુલ બિલકુલ. કુંદનભાઈ, ભારતીય જનતા પાર્ટીમાં હજુ પણ ક્યાંક સવાલ એ જ છે કે પ્રદેશ પ્રમુખ કોણ, એને લઈને હજુ સુધી પણ ક્યાંક કોકડું તો ગૂંચવાયેલું જોવા મળી રહ્યું છે. પણ લાગે છે કે ના, ભારતીય જનતા પાર્ટીના બે પક્ષ ભલે એક્ટિવ થયા, પ્રશાંતભાઈએ તો કહ્યું કે ના ભલે એક્ટિવ થવા દો, પણ ભાજપને કંઈ ફેર નહીં પડે તે પરિસ્થિતિ જોવા મળશે. કુંદનભાઈ, લાસ્ટમાં શું કહેશો આપ?
હકીકતમાં આમાં શું છે કે કોંગ્રેસનો જે રાજરોગ છે કે હાઈકમાન્ડ કલ્ચર છે, એ હવે બીજેપીમાં પણ છે કે મોદી સાહેબ છે એટલે આપણે જીતી જઈશું, પણ એ ભૂલ કરે છે. એક વખત સેમ ઉપાય ચાલે, બીજી વખત ચાલે, ત્રીજી વખત ચાલે, પણ કાયમ માટે આ કલ્ચર ચાલે નહીં. એટલે બીજેપીએ જો ખરેખર જ પોતાનું ભવિષ્ય અને સત્તા સલામત રાખવી હોય તો એમણે પણ કાર્યકરોને સક્રિય બનાવવા પડશે. પ્રદેશ પ્રમુખ એક જ નહીં પણ દરેક જિલ્લામાં દરેક જગ્યાએ કેવી રીતે કાર્ય થાય છે, કાર્યકરોને આગળ કરવામાં આવે છે. માત્ર મોદી સાહેબની જે સત્તા છે, જે એમની લોકપ્રિયતા છે એ આપણે માનીએ, પણ છતાં એના મૂળમાં તો કાર્યકરો હોવા જોઈએ. એક વખત એવો થશે કે મોદી સાહેબ થોડા ચીફ મિનિસ્ટર છે, એટલે આ એક પ્રશ્ન લોકોના મનમાં છે. એ પ્રશ્ન ભાજપના કાર્યકરોના મનમાં અને નેતાઓના મનમાં પણ હોવો જોઈએ.
ઓકે
અત્યારે વાત હવે શરૂ થઈ છે દિલ્હીમાં કે બીજેપી પ્રદેશ પ્રમુખ બનાવવાની તૈયારીમાં છે, પણ આ તૈયારી ઘણી મોડી થઈ ગઈ છે.
જી
આ વિવે આ હવે બિહારના ઇલેક્શનની રાહ જોવાય નહીં, કોઈ જોવાય નહીં. Gujarat એ બે હજાર સત્યાવીસની અત્યારથી તૈયારી કરવી જોઈએ. સત્તા જાળવી રાખવી હોય તો એમણે આ કરવું જ પડશે. એ વાત આગળ ખબર પડશે જેમ સમય જાય છે.
બિલકુલ
એ સિવાય છૂટકો નથી. આ રાજરોગમાંથી બીજેપીએ મુક્તિ મેળવવી જ પડે.
બિલકુલ બિલકુલ બિલકુલ. કુંદનભાઈ, પ્રશાંતભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, એક બાજુ જે રીતે Gujarat તો રાજકીય એપિસેન્ટર બની ગયું છે, આગામી સમયમાં કેવા પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે તે તો હવે જોવાનું જ રહ્યું. આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો રજા. નમસ્કાર.